નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ તેર બાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એ ચેનલને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સોમવારથી આપણે બજાર ભાવ છે એ હવે એ ચેનલ ઉપર મૂકવાના ચાલુ કરવાના છીએ અને આ ચેનલ ઉપર ખેતીને લગતી બીજી ઉપયોગી માહિતી તમને મળતી રહેશે, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરવા જરૂરી છે. એ ચેનલને જરૂરથી જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હવે આગળ વધીએ. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો છ્યાસી રૂપિયાથી ઊંચો ભાવ છસો તેર રૂપિયા હતો. તુવેર આજે પંદરસોથી એકવીસો, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો પચીસ રૂપિયા, ચોળી તેરસો પચાસથી અઠ્યાવીસો સાઠ, મેથી એક હજાર ચાલીસથી તેરસો રૂપિયા, એરંડો અગિયારસોથી બારસો અઢાર, કાળા તલ ત્રણ હજાર ચાલીસથી ચુમ્માલીસો ચુમ્માલીસ, સોયાબીન આઠસોથી નવસો સાત, પીળા ચણા આજે અગિયારસો ત્રીસથી બારસો પાસઠ રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ Rajkot ની અંદર તો પંદરસોથી છવ્વીસો એકતાલીસ. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો દસથી છસો ત્રીસ રૂપિયા, લસણ પાંત્રીસોથી સુડતાલીસો સિત્તેર, અડદ આજે તેરસો એક્યાસીથી સત્તરસો, ધાણા તેરસો વીસથી ચૌદસો નેવું, ધાણી તેરસો સાઠથી પંદરસો એકાવન, તલ એકવીસો બેતાલીસથી છવ્વીસો, ઝીણી મગફળી આઠસો પંચોતેરથી બારસો પચીસ રૂપિયા, જાડી મગફળી આઠસો એકસઠથી બારસો, કપાસ તેરસો પચાસથી ચૌદસો છોતેર અને જો જીરાની વાત કરીએ તો એકતાલીસો રૂપિયાથી પિસ્તાલીસો નેવું રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં પાંચસો પચાસથી છસો અઢાર, ચણા આજે એક હજારથી તેરસો પચાસ રૂપિયા, તુવેર સોળસોથી ઓગણીસો અગિયાર, અડદ બારસોથી સોળસો છવ્વીસ, કાળા તલ સાડત્રીસો ત્રીસથી સાડત્રીસો ત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો દસથી નવસો બાર, તલ બે હજારથી ચોવીસો નેવું, જાડી મગફળી આઠસોથી અગિયારસો એકસઠ, ઝીણી મગફળી આઠસો દસથી એક હજાર છન્નું રૂપિયા. અને જો જીરાની વાત કરીએ આજે જુનાગઢની અંદર તો ચાર હજાર રૂપિયાથી પિસ્તાલીસો વીસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો અગિયારસોથી અગિયારસો છન્નું, લસણ ત્રણ હજારથી પાંચ હજાર, રાયડો આઠસો પચાસથી અગિયારસો પાસઠ, અજમો તેરસોથી એકત્રીસો ત્રીસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો પાંચસોથી અગિયારસો, સોયાબીન સાતસો પંદરથી આઠસો દસ, જાડી મગફળી નવસોથી એક હજાર નેવું, ઝીણી મગફળી નવસોથી તેરસો પંચાવન. વાત કરીએ કપાસની તો તેરસોથી ચૌદસો પંચાવન. અને એ જ રીતે Jamnagar ની અંદર જીરાની જો આજે વાત કરીએ તો એકતાલીસો પચાસ રૂપિયાથી પિસ્તાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો છથી છસો છેતાલીસ, ડુંગળી એકસો અગિયારથી સાતસો અગિયાર રૂપિયા, તુવેર આજે સોળસોથી ઓગણીસો એક, સોયાબીન સાતસો એકથી આઠસો એકાણું, એરંડો અગિયારસો છ્યાસીથી બારસો છ, અડદ એક હજાર એકાવનથી સોળસો એક્યાસી, ચણા અગિયારસોથી બારસો એકોતેર, વાલ સાતસો એકાવનથી તેરસો છોતેર રૂપિયા, મેથી સાતસો એકતાલીસથી નવસો એકવીસ. લસણની વાત કરીએ તો પંદરસો એકસાઠથી સુડતાલીસો એક્યાસી. આગળ વાત કરવામાં આવે Gondal માં આજે સફેદ ચણાની તો બારસોથી ત્રેવીસો એકસઠ, તલ અઢારસો એકથી પચીસો એકત્રીસ, ચોળી આજે આઠસો એકાવનથી ઓગણીસો એક્યાસી, ઈસબગુલ અઢારસો એકથી અઢારસો એક, ઝીણી મગફળી સાતસો અગિયારથી અગિયારસો છત્રીસ, જાડી મગફળી છસો એકવીસથી બારસો એકત્રીસ, કપાસ બારસો એકાવનથી ચૌદસો એકતાલીસ રૂપિયા, ધાણા આઠસો એકાવનથી સોળસો પચીસ, ધાણી નવસો એકાવનથી સત્તરસો એક. અને જો જીરાની વાત કરીએ આજે Gondal ની અંદર તો તેત્રીસો એક રૂપિયાથી છેતાલીસો એકાવન રૂપિયા. ઓલ ઓવર ગુજરાતની જો વાત કરીએ તો જીરા બજારમાં આજે ભાવ છે તે બેતાલીસો રૂપિયાથી લઈ અને પિસ્તાલીસો રૂપિયાની વચ્ચે જોવા મળેલો હતો. કપાસની બજાર છે એ ચૌદસો ચાલીસ રૂપિયાથી લઈ અને ચૌદસો પચાસની આસપાસ બધા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ જોવા મળેલા હતા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સો ટકા સાચા બજાર ભાવ. હવે તમે આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એના ઉપર વયા જાઓ, ત્યાં જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અત્યારે તમને અહીં લોગો દેખાય છે, એના ઉપર ક્લિક કરી અને ત્યાં જઈ શકશો અને આવતીકાલે અથવા તો પરમ દિવસે તમને એ ચેનલ ઉપર એક નવો સર્વેનો વીડિયો જોવા મળી જશે અને સોમવારથી બજાર ભાવ તમને એ ચેનલ ઉપર જોવા મળશે. એટલે આ બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.